junagadhના માળીયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભારે ગતિશીલતા જોવા મળી. લાંબા સમય બાદ યોજાઈ રહેલી ચૂંટણીમાં કેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતરશે તે ફોર્મ ભરાયા બાદ અને ઉમેદવારી પત્રો પાછા ખેંચાયા પછી સ્પષ્ટ થશે. ફોર્મ ભરવાના અંતિમ દિવસે ગ્રામ્ય વિસ્તારોની સરકારી કચેરીઓમાં ઉમેદવારો અને તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી. માળિયા હાટીનાની છ ગ્રામ પંચાયત જાનડી, જૂથડ, બાબરા, ભડુરી, ચુલડી, વડિયામાં ચૂંટણી યોજાશે, જેમાં ખોરસા ગીરમાં મધ્યસ્થ ચૂંટણી પણ યોજાશે. દસ જૂને ઉમેદવારી ફોર્મ ચકાસણી થશે, જ્યારે અગિયાર જૂને ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હશે, જે બાદ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે.
માળીયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણી યોજાવાની છે એમાં કુલ પચીસ ગામોનો સમાવેશ થાય છે. એ પૈકી છ ગામોમાં સામાન્ય ચૂંટણી યોજવામાં આવનાર છે. એક ગામ એવું છે કે જેમાં મધ્યસત્ર ચૂંટણી યોજાવાની છે અને પાંચ ગામો જે છે એમાં ફક્ત સરપંચ પદ માટેની ચૂંટણી યોજાવાની છે અને તેર એવા ગામો છે કે જેમાં વોર્ડની પેટા ચૂંટણી યોજાવાની છે. આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના પંદર કલાક સુધીમાં ફોર્મ ભરવાની જે મુદત પૂરી થયેલી છે. અત્યાર સુધીમાં જે આવેલા ફોર્મ છે એ સરપંચ પદ માટે અમને કુલ સુડતાલીસ ફોર્મ મળેલા છે, જ્યારે સભ્યપદ માટે કુલ એકસો ને ઓગણચાલીસ ફોર્મ રજૂ થયેલ છે. આ ફોર્મની ચકાસણી કરવાની અને પરત મુદત પરત ખેંચવાની જે મુદત છે એ પૂર્ણ થયા પછી હરીફ ઉમેદવારોની જ્યારે યાદી બનશે ત્યારે એ ચિત્ર આખરી બનશે.